નમસ્તે, આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે.
આ અઠવાડિયાનો વિષય તહેવાર. તહેવારોનો પ્રભાવ વ્યક્તિ અને સમાજ બંને માટે ખૂબ કલ્યાણકારી છે. તહેવાર આપણને જીવનની નીરસતામાંથી મુક્તિ અપાવે છે. તહેવાર આપણા મનદુખ ભૂલાવીને એકબીજાની સાથે પ્રેમથી રહેતા શીખવે છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ.
ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક બે, રમત અને શીખ.
હવે ગોળમાં ઊભા થઈને મને ફળ ખૂબ ભાવે છે બાળગીત કરાવો.
હવે પૈસાનું મહત્ત્વ સમજીને વ્યવહાર શીખવો. ત્યારબાદ અક્ષર ઓળખ. પ્રાથમિક ભાષાની ધ્વનિઓને અક્ષર સાથે જોડો. હવે મજેદાર આકાર બનાવો, રંગો અને છાપો. હવે કેવું અનુભવી રહ્યા છો? ભાવના સમજો અને ઓળખો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને લંગડી કૂદ રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. ઘરમાં ઘરેલું વસ્તુઓનો ઉપયોગ કરી દુકાન બનાવો અને રમકડાના પૈસા ખરીદવા અને વેચવા માટે પ્રોત્સાહિત કરો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. દરેક બાળકના માથે હાથ ફેરવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો.
હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો.
બ્લોક બે, રમત અને શીખ.
બાળકોને ગોળમાં ઊભા રાખીને એક બે ત્રણ ચાર બાળગીત કરાવો.
હવે સરખી વસ્તુઓ જુઓ અને તુલના કરો.
હવે અઠવાડિયું અને મહિના, નામ અને સંબંધિત ઘટનાઓ પર ચર્ચા કરો.
હવે નાટક કરો. કુટુંબ, સંબંધો અને વ્યવસાય. સ્પર્શ કરો, અનુભવો અને ઓળખો. વિવિધ બનાવટોને સમજો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને પૂછપકડ રમત રમો.
હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. ભારતના વિવિધ ભાગોના તહેવાર વિશે વાત કરો. આ તહેવારોમાં તમને શું ગમે છે જેવા પ્રશ્નો પૂછો.
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક એક, સ્વાગત અને રમત. દરેક બાળક સાથે હાથ મિલાવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક બે, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં ઊભા રાખીને આપણા હાથ ઉપર બાળગીત કરાવો. હવે તાપમાનના તફાવતને ઓળખો. જુઓ, શોધો, સરખામણી કરો અને ચકાસો. હવે સ્થળની સમજ. ઉપર અને નીચે જેવા તફાવતો સમજો. હવે મજેદાર લીટી. સીધી અને વાંકીચૂકી લીટી દોરો. હવે પ્રાણીઓ, જંતુઓ અને પક્ષીઓ ઓળખો અને વર્ણન કરો. બ્લોક ત્રણ, પ્રતિબિંબ અને વિદાય. હવે બહાર જાઓ અને એક શ્વાસમાં કચ્ચા પાપડ પક્કા પાપડ બોલવાની રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. કાગળ વાળીને વિમાન અને અન્ય વસ્તુઓ બનાવવા માટે પ્રેરિત કરો. આજે આપણે તહેવારો વિશે જાણ્યું. માતા-પિતાને બાળકો સાથે તહેવારોને લગતી વાર્તાઓ કરવા માટે કહીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.